અશોક, ક્યાંય જવાનો છે બહાર?
નહીં, કેમ?
હા, કેમ તું ભૂલી ગયો?
ભૂલી તો કાંઈ નથી ગયો, બોલો.
આ જ વાંધો છે, એટલે જ કીધું છે કે રોજ આ બદામવાળું દૂધ પીતો થા કે તને બધી વાત યાદ રહે.
અરે પણ એવી તો કઈ વાત છે કે હું ભૂલી ગયો?
એટલું યાદ નથી રહેતું? તું કોણ છો?
હું હતો એનો એ અશોક જ છું, બોલો ને.
વાહ, એ તો મને ખબર છે, પણ તને એ યાદ નથી કે તારી બેન ક્યાંક બહાર ભણે છે?
ભણતી હોય કે હવે રખડતી હોય કોને ખબર હવે.
અશોક, આ શું બોલે છે? પોતાની બેન વિશે આવું બોલાય?
બોલવાનું મન તો નથી થતું પણ બોલવું પડે છે.
સાંભળ, આ છે ને તારી જીભડી બંધ રાખજે બોલવામાં. અને તારી બેનને લેવા જવાની છે સ્ટેશન ઉપર, એ આવે છે બેંગ્લોરથી.
ભાઈ, એ ન્યા ઠેઠથી રખડતી રખડતી આવે છે, બરોબર? તો એ સ્ટેશનથી અહીં ઘરે નહીં પૂગી કે એ આવી જાય, એને લેવા ન જવાનું હોય.
રખડતી રખડતી એટલે કઈ રખડવા ગઈ હતી? ત્યાં કોલેજ કરે છે અને બિચારી કોક દિવસ ઘરે આવે છે, છતાં પણ એને ઓરતા ન હોય કે મારો ભાઈ મને સામે લેવા આવે.
લેવા જવાનું હોય ને તો લઈ આવવાની હોય, પણ મારે એને છે ને લેવા નથી જાવી, બસ.
લે, આ તો કેવી વાત થઈ કે મારે એને લેવા નથી જાવી? એક ભાઈ તરીકેની ફરજ ભૂલી જાય છે તું.
હા, ફરજ ભૂલી ગયો છું હવે, સમજ્યા તમે? અને મમ્મી છે ને એટલી બધી મોઢે ન ચડાવે, ન્યા ઠેઠ છે ને ન મોકલાય, કઈ ખબર પડે છે તમને?
એને ભણવું હતું ત્યાં કોલેજમાં તો ના પડાય? અને સારામાં સારી કોલેજમાં ગઈ છે અને ત્યાં કઈ છોકરાઓ નથી, એકલી છોકરીઓ જ છે.
પણ અહીંયા હવે ઘણી એવી કોલેજ છે આપણા ગુજરાતમાં, તો અહીંયા ક્યાંક ન ભણાવાય?
ગુજરાતમાં જે ભણતર છે ને એ પાછું ન્યા ન હોય ને ન્યા હોય અહીંયા ન હોય. હવે જે તારી બેનને ગમ્યું ન્યા કોલેજ કરે છે, એમાં આપણે ના થોડી પડાય, એના ભવિષ્યનો સવાલ છે.
એ તો કાલ વિદેશનું કહે, વિદેશ તમે ભણાવશો?
તો ભણાવવાની, દીકરીઓને ભણાવે ને એટલું સારું.
હું ભણાવવાનું? હા, બહુ હોશિયાર હોય ને તો ભણાવવાનું હોય. આમાં કાંઈ છે જરી કંઈ કાંઈ સંસ્કાર જેવું છે?
અશોક, સંસ્કારની વાત કરે છે અને કોઈ પણ, અને એ પણ પોતાના બેન વિશે. શું ભાઈ તરીકે તું બોલે છે ખબર નથી પડતી. ભાઈ તો પોતાની બેનનું કેવું સારું વિચારતો હોય અને કેવી સરસ વાતો કરતો હોય, અને તું જ્યારે હોય ત્યારે આવી આવી જ વાતો કરતો હોય છે.
હા, તમે અને બહુ વાલી છે ને તમને, હે?
મારા માટે દીકરી હોય કે દીકરો બધા સરખા છે, કોઈ વાલું કે કોઈ દવલું નથી, સમજો ને. અને એ સો વાતની એક વાત છે કે તારે તારી બેનને લેવા જવાની છે એટલે જવાની છે.
હું છે ને હું નથી જવાનું, સમજ્યા તમે? એ વી આવશે.
તે અને મીરાએ ઘરમાં શું ધારી છે ને ખબર નથી પડતી. હવે નાનો નથી રહ્યો, તારા લગ્ન થઈ ગયા છે, કાલ ઉઠીને એક દીકરાનો બાપ બની જશે.
હવે આવા આમ તમે મને અત્યાર સુધી કીધું એનું મને ખોટું નથી લાગ્યું, પણ આમાં મારા ઘરવાળીને શું લેવા દેવા?
તમે બેને ગમતું નથી મારી દીકરી આવે તો. મારી દીકરી છે અને કાલ સવારે સાસરે વહી જશે, પછી તમારા લોકોનું ઉમરાય નહીં ચડે.
સાસરે વહી જાય એવું જ કરો ને, આમેય તેની ઉંમર થઈ ગઈ છે. છોકરો હારો ગોતો ને એને બસ પવણાવીને એના ઘરે વળાવો.
ભણે છે ને ત્યાં સુધી ભણવા દેવી છે. આ તું અને તારી ઘરવાળી કહેશે ને એવું કાંઈ નહીં થાય.
જો હું બધાયનો વિરોધ નથી કરતી, ઘણી છોકરી હોશિયાર હોય, પણ અમુક અમુક છે ને એ જ્યારે ઘરની ઇજ્જત કાઢે ને તો એ મા બાપની આંખો ખુલે છે, એ તમને ખબર છે ને?
એ ઘણી છોકરીઓ અને તારી બેનમાં ઘણો બધો ફરક છે. આ બધાની સાથે સરખામણી કરવાની કોઈ જરૂર નથી.
જરૂર નથી. આ તમે છે ને બહુ મોઢે ચડાવી છો એને.
એકની એક વાત છે, તમે તમારી દીકરીને મોઢે ચડાવી છે, તમે તમારી દીકરીને મોઢે ચડાવી છે. શું મોઢે ચડાવી છે? ખાલી ભણવાનું છે ને એને. અને આ ગામમાં જો આ બધાની બહેનો કેવી કેવી કોલેજમાં હાઈફાઈમાં જાય છે અને આ બિચારી હા બેંગ્લોર ભણવા ગઈ છે. મને એમ લાગે છે કે આ કેનેડા મોકલ્યું હશે ને તો તું નહીં મોકલે.
કેનેડા હું મારે બેંગ્લોર નહોત મોકલવી, પણ તમે માન્યા નહીં એટલે માન્યા જ નહીં.
ક્યાંથી માનું? તને તારી બેનનો કોઈ વિચાર જ નથી આવતો. હંમેશા પોતાનો વિચાર કરે છે. પોતાની બેન ભણે ગણે, આ સમાજમાં આ ગર્વ લેવા જેવી વાત થાય તો તને ગમતું નથી.
ગમે એવું હોય ને તો ગમે. હવે આ કોઈ દી મારો મોઢું રાખ્યું છે એને સામું જ ગમે એવું હોય એ જીકી દે. કોઈ દી મારી એક વાત માની એને એમ.
બોલે જે હોય તે. આ બધી લપ મૂક અને લેવા જા.
હું જાઉં તો જાઉં, બાકી એને ફોન કરી દેજો.
અશોક.
આ છોકરાનું મારે શું કરવું? આખી સોસાયટીના એની ઉંમરના છોકરાઓ કેવું મજાના નોકરી કરે, કોઈ ધંધો કરે અને કેવું ઘરને સંભાળે છે. અને આની તો ઉપાધિ ગઈ જ નહીં કોઈ દી. થાકી જાવ.
લાવો તો બા, થોડાક પૈસા બોલ.
મારી પાસે રૂપિયા નથી, ખાલી 26 રૂપિયા પડ્યા છે દૂધની થેલી લાવવાના, અને એ તે હમણાં તું જાય છે ને તો લેતો આવ. ના, તું તો એ નહીં મને આપે પાછું. તું જા, એ હું લઈ આવીશ.
હવે રમત નહીં રમો હા ખોટી, મને ખબર છે પૈસા તમારી પાસે હોય જ તે. લાવો પાછા આપી દઈશ.
નથી તો નથી, શું કામ ખોટું બોલું?
ના, શું કામ પાડો છો? તમારે મને રૂપિયા આપવા જોઈએ. હા, તમે છે ને બહારના કામ કરવા જાઓ છો, બધું કરો છો, તમારી પાસે રૂપિયા આવે જ છે, તો તમે મને આપી ન શકો?
કેમ બેશરમ, આ ઉંમરે તારે કમાઈને મને આપવાનું હોય એને બદલે તું મને કહે છે કે તમે કામ કરો છો ને રૂપિયા લાવો છો તો મને રૂપિયા આપો.
હા,
એક રૂપિયો નહીં મળે.
રૂપિયા તો દેવા જ પડશે.
ના,
સાંભળી લો, હું કઈ છે ને અત્યારે કમાતો નથી, બરાબર છે, પણ જ્યારે કમાઈશ ને ત્યારે તમને કમાવા નહીં દઉં ને, તો હું રૂપિયા આપીશ તમને, માગશો એટલા આપીશ. અત્યારે મને આપો, મને સાચવો તો હું તમને સાચવીશ ને.
આટલી બધી હોશિયારી નહીં કર. છોકરું જ્યારે આમ નાનું હોય ને ત્યારે હાચવવાનું હોય. અત્યારે તારી ઉંમર એ છે કે તારે માવતરને હાચવવાના હોય, ત્યારે તું મને એમ કહે છે મને હાચવો, અને હું જ્યારે મરી જાઉં ત્યારે તું નોકરી ધંધો કરીશ?
અરે અચાનક થઈ શું ગયું છે? આપો જ છો ને, તો 50-100 રૂપિયા આપવામાં વાંધો શું છે? હા, નથી તો નથી એમ થોડી ચાલશે.
નથી તો નથી.
મારા ખીચામાં એક રૂપિયો નથી, જરાક વિચાર કરો. હા, આ જુવાન જો દીકરો બહાર જતો હોય તો 100-150 રૂપિયા ખીચામાં હોવા જોઈએ કે નહીં?
હા, કમાઈને હોવા જોઈએ. અને એક વાત કહું બેટા, આપણી સોસાયટીમાં તારી ઉંમરના બધા છોકરાઓ કમાઈને ઘર ચલાવે છે, મા બાપને આરામ આપી દીધો છે, અને એક તું છે હજી તે કમાવાનું ચાલુ નથી કર્યું અને તારી મા પારકા કામ કરે છે.
મૂર્ખાઓ છે બધા. હા, ગમે ત્યાં ગધા મજૂરી કરવા લાગી જાય. તમારો દીકરો ગધા મજૂરી માટે નથી આવ્યો આ દુનિયામાં. હા, એવું કામ કરીશ ને કે પછી કામ જ નહીં કરવું પડે. એટલે એવું કામ ખાલી મળવા દો, એવું કામ મળી જાય એટલે બસ, આપણે કોઈની નોકરી બોકરી કરવાની થતી નથી મમ્મી. હા જુઓ, મારી વાત સાંભળો, અત્યારે બધી વાતને જવા દો, માથાકૂટ નથી કરવી મારે તમારી સાથે કોઈ જાતની. મને ખાલી રૂપિયા આપો એટલે હું નીકળું.
ના, બિલકુલ નહીં. મારા તરફથી એક પણ રૂપિયો નહીં મળે. અને હા, તારે પૈસા જોઈએ છે ને તો કમાય અને પૈસા તું વાપર અને મને આપ, એટલે ઘરે ચાલે ને. મારે આ પારકા કામ કરવા નહીં. તને નથી ખબર હવે મારી ઉંમર નથી કે હું પારકા કામ કરું. અરે ત્યાંય થાકી જાઉં છું, ઘરે આવીને તો ખાવાના હોશ નથી રહેતા.
સારું કહેવાય, શરીર તમારું તંદુરસ્ત રહે. હા, અને રહી વાત તો મારા જ ઘરમાં મારે ચોરી કરવી પડે ને એવા દિવસો ન લાવો તો વધારે સારું.
કરો, ચોરી કરીને શું કરીશ? જે કાંઈ ચાર પાંચ ઠામડા પડ્યા છે એ લઈને વેચી આવીશ ને વેચી આવ, આપણે કાગળમાં ખાશું. બાકી રૂપિયા તો ઘરમાં છે નહીં કે તને ક્યાંયથી મળે.
હા, તમે જે કામ માટે જાઓ છો ને ત્યાં જઈને પૈસા માગી લઈશ, ઉપાડ માગી લઈશ.
એની પાસે હોય તો ને. અને મેં એને કહી દીધું છે કે મારા સિવાય તમારે કોઈના હાથમાં મારો પગાર કે ઉપાડ આપવો નહીં. મારો દીકરો આવે તો પણ, કારણ કે એ લોકો જાણે છે કે તું કોણ છે, શું છે ને શું કરે છે. નહીં આપે તને. જા જઈ આવ, હું અહીંયા બેઠી છું, તું જઈ આવ.
તમને રૂમમાં પૂરી દઉં તો, અને ત્યાં જઈને રડવા લાગુ તો, કહેવા લાગુ કે મારા મમ્મીને અચાનક એટેક આવી ગયો છે. હા, અને એમની તબિયત તો તમને ખબર છે ને, ઉંમર થઈ ગઈ છે, ગમે તે થઈ શકે, તો રૂપિયા આપશે જ.
આ બધી વાત હું કહી આવી છું કે કોઈ પણ બાનું કરીને પૈસા માગે તો આપતા નહીં. એટલે તું એમ કહીશ ને કે મારી મા મરી ગઈ છે ને એના બાકીના પૈસા આપો તો એ લોકો નહીં આપે. હવે બોલ, હવે શું કરવું તારે?
મારી તરફના રૂપિયા લેવાના તારા બધા રસ્તા મેં બંધ કરી દીધા છે, કારણ કે હવે મારે તને સીધે રસ્તે લાવવો છે. હવે બહુ થયું.
તો તમે શું લાગે છે, રૂપિયા નહીં આપો તો હું નોકરીએ ચડી જઈશ એમ? બિલકુલ નહીં. હજી વધારે આંટા મારીશ અને બહારથી જેની પાસેથી રૂપિયા મળશે એના રૂપિયા મજા કરીશ. બાકી તમે જો વિચારતા હોય ને કે હું નોકરી કરવા લાગીશ ને તમને રૂપિયા આપીશ, એવું થશે નહીં. તમે જેવું મારી સાથે વર્તન કરશો એવું જ તમારી સાથે થશે. હવે જુઓ તમે ઘરમાં હું શું કરું છું. હા
ના બેટા, તારા મા બાપ મરી ગયા ને ત્યારે તને સોંપી ગયા હતા. જો હું ધારત ને તો એ જ વખતે હું તને અનાથ આશ્રમમાં મૂકી આવત, પણ ના, તું મારા દીકરાનું લોહી છે. પેટે પાટા બાંધીને મેં તને મોટો કર્યો, થોડું ઘણું ભણાવ્યો ગણાવ્યો, તો તારે તો ઉપકાર માનવો જોઈએ. મારે ઉપકાર જોતો નથી, પણ તારી ફરજમાં આવે છે એટલું તો કર બેટા.
હા, કરી લઈશ.
આજે તો એટલી ખુશી થાય છે ને કે એની વાત પૂછોમાં. આ કેટલા દિવસ પછી મારી દીકરીનું મોઢું જોઈશ. કોણ જાણે મારી દીકરી પતલી થઈ ગઈ હશે. આ ઘરમાં રહેતી હતી ત્યારે તો ખબર છે, અને જે ભાવતું હતું ને બધું બનાવી દેતી હતી. પણ આ જ્યારથી બેંગ્લોર કોલેજમાં ગઈ છે ને, હોસ્ટેલમાં તો કેવું જમવાનું હોય, ભૂખ લકડી થઈ ગઈ હશે બિચારી.
તે એને જોઈ પહેલાં હજી?
અરે જોયા વગર ખબર પડી જ જાય ને.
પણ તો શું કરવા સારું એવા બધા વિચાર કરે છે પહેલાં પહેલાં?
અરે તમે કેવા માણસ છો? મને મારી દીકરીને એટલી તો ચિંતા થાય ને. અસ્કાને કીધું તું કે દામિનીને સામે લેવા જા, પણ નહીં, એ તો કહે છે કે મને મનમાં હશે તો લેવા જઈશ, નહીંતર કાંઈ નહીં. આવું કોણ કરે પોતાની બેનને?
અરે એક બાજુ તું એમ કહે છે કે મારી દીકરી આમ થઈ ગઈ છે, તો આટલી બધી ચાલાક થઈ ગઈ છે તો આવશે જ ને. આપણે એને બધું જ્ઞાન આપેલું જ છે, એને જોયેલું જ છે, આવી જશે આપણા ઘરે.
બાપ દીકરો બે સરખા છે.
અરે યાર,
કહેતો હતો અસ્કો, ઈ જ કહેતો હતો કે મમ્મી હવે મારી બેન નાની કીકલી નથી, એની જાતે આવી જશે. વાહ,
પણ તું ક્યાં સુધી ની પાછળ જવા મૂકવા લેવા જશે? આવશે જ ને, એટલી કેપેબલ બની ગઈ હશે ને. હા તો પછી.
કેપેબલ બની ગઈ હશે ને.
હા,
પણ મારી દીકરીને લેવા જવામાં શું વાંધો છે?
અરે પણ અમે બધા આપણા કામમાં હોય એટલે તે મને એકે વાર કીધું.
હા, ગમાર કરતી શું હશે? મીરા, એ મીરા, અહીંયા આવતો.
જરા પણ જરા ધીરેથી બોલાવ ને, આવશે જ ને, કેમ નહીં આવે?
જો નહીં સાંભળે.
હા મમ્મી.
હાલે.
વહુરાણી આવી ગયા, બેસો. શું કરતા હતા રસોડામાં તમે કામ?
ચા બનાવતી હતી પપ્પા માટે.
લે હા, તને સારું યાદ રહે છે કે તારા પપ્પાને આ ટાઈમે ચા જોઈએ છે. પણ તને એક વાત કહેવાની હતી એટલા માટે તને બોલાવી છે.
બોલો ને.
એ જ હતું કે તારી નણંદ આવી રહી છે બેંગ્લોરથી.
સારું ને, રોકાવાના છે?
કેમ રોકાવાની પણ હોય, અને થોડા દિવસ રોકાય છે ને, વધારે નહીં રોકાય. તો હું એમ કહેતી હતી કે જેટલા દિવસ રોકાય ને એટલા દિવસ તારે એને જે પણ ભાવતી વસ્તુ હોય ને એ બધી વાનગી બનાવી દેવાની.
અરે હિરલ, તો આ બધું શું સમજાવી રહી છે મારી વહુને? એ બંને નણંદ ભોજાઈ બધું સાથે બનાવીને ખાશે, મોજ કરશે, તને ને મને બી ખવડાવશે. આવું બધું શીખવે છે વહુને?
તમે મૂંગા રહ્યો. હું મારી વહુ સાથે વાત કરું છું ને તો એની સાથે વાત કરવા દો ને.
પણ મને તો એવું લાગે છે કે તું દલીલ કરી રહી છે, એને કંઈ સમજાવી રહી છે જે કે એને કંઈ આવડતું જ નહીં હોય.
વહીવટ વહીવટ નથી કરવાનો, બરાબર? એક મિનિટ. તો હું શું કહેતી હતી કે મારી દામિની જે પણ વસ્તુ કહે ને એ વસ્તુ બધી બનાવી દેવાની છે, અને પછી એમાં આમ તેમ નહીં ચાલે, કેમ કે થોડા દિવસ માટે મારી દીકરી આવી છે ને, તો પછી એને તાજી માજી કરીને મોકલવાની છે. આ તમને કાંઈ તકલીફ નથી ને વહુરાણી?
અરે હા, વાંધો નહીં. આ દામિની બેન ભલે ને રોકાય, એમનું જ ઘર છે, મને શું વાંધો હોય? તમે મને કહી દેજો કે શું શું વસ્તુ બનાવવાની છે, હું બજારમાં જઈને બધું લઈ આવીશ.
ચોક્કસ. અને આમ જો, અને કઈ વસ્તુ ઘટતી હોય ને તો તારી જાતે જઈને લઈ આવવાનું. તારા સસરાને કહેવાની જરૂર નથી કે પપ્પાજી આ વસ્તુ ઘટે છે, તમે લઈ આવો. હો.
અરે તું આને શું સમજાવે છે? એ બધું બનાવીને ખવડાવશે, પણ એની સાથે સાથે એમ પણ કહે કે એને શીખવાડજે પણ.
શું શીખવાડે?
અરે રસોઈ કેમ બને, કેવી રીતના મરી મસાલા નાખવાના હોય, કેવી રીતે બનાવ, એવું બી શીખવાનું કે એને.
અત્યારે જમાનો આધુનિકનો છે અને એને કંઈ શીખવાડીશ નહીં ને તો સાસરે જઈને મોબાઈલમાંથી શીખી લેશે. એટલે મારી દીકરી જ્યાં સુધી પિયરમાં છે ને ત્યાં સુધી લીલા લહેર કરશે. એટલે મારી દીકરી એક પણ વસ્તુ અહીંયા નહીં બનાવે.
અરે નહીં બનાવે તો પણ શીખવું તો જોઈએ ને, શીખેલું હશે તો કંઈક કામ આવશે. હું એમ કહેવાનું કહું છું તને.
પપ્પા, રહેવા દો ને, મને કોઈ વાંધો નથી. બેન આવશે ને તો હું એમને શીખવી પણ દઈશ અને ખવડાવીશ પણ ખરા.
હા.
મમ્મીજી, આમ જોઈએ તો પપ્પાની વાત સાચી છે. આ મોબાઈલમાં છે ને જોઈને શીખવાનું હોય તો એ લોકો બે જણાને રસોઈ બનાવતા શીખવે અને પછી 10 જણા ઘરે આવી ગયા હોય તો એ માપ કેવી રીતના કરવાનું?
સાંભળ, હા, બધું તારે અત્યારે કોઈ વિચારવાનું નથી અને કાંઈ વિચારવાનો મતલબ પણ નથી. એ બધું ભવિષ્યમાં જોઈ જશે. અત્યારે કોઈ જાતની આ વાતની ચર્ચા કરવાની થતી નથી. અને આમ પણ હું કાંઈ પણ બોલીશ ને એટલે ક્રેડિટ તો તારા સસરા જ લઈ જશે, કેમ કે શિખામણ જો આપે છે પોતાની દીકરી સમજીને.
અરે આ તું છે તે ઘરમાં દીકરી આવવાની એટલે શું વહુને પારખી કરી દેવાની? તો એવું કરવા માંગે છે? અરે બંને ભેગા મળીને બધું કામ કરશે, તું શિખામણ નહીં આપ, હું એમ કહું છું.
જો તમે લોકો લપ ન કરો, હું જોઈ લઈશ. મેં કહ્યું ને, રહેવા દો પપ્પા, હું બધું સંભાળી લઈશ. તમારા માટે ચા બનાવીને લઈ આવું.
અરે આ કેટલી સરસ અને કેટલી સુંદર વહુ મળી છે આપને, એને સાથે આવી રીતે વાત નહીં કરાય. એને બધું જ ખબર છે, એને બધું જ્ઞાન છે, પણ તારામાં ક્યારે જ્ઞાન આવશે એ મને નથી ખબર પડતી.
તમારું જ્ઞાન તમારી પાસે રાખો.
અરે મારું જ્ઞાન તને ક્યારે કામ આવશે જોજે, યાદ કરશે પછી મને તું. આવી રીતે વાત કરવાની નહીં હોય.
હા, ફોનનું ચાર્જિંગ પણ પૂરું થઈ ગયું છે. હા, ક્યારે આવશે ભઈલો? ચાર્જિંગ એ ભૂલી ગઈ છું, ફોન સ્વિચ ઓફ થઈ ગયો છે. હા, સ્ટેશનની બારે આવી ગઈ.
ઓહો, દામિની બેન ક્યારે આવ્યા?
ઘૂઘરા ઘૂઘરા વાળ, આ ચશ્મા,
લે
પ્રદીપ,
તો ઓળખી ગઈ હે? મને તો એમ કે આ વાળ વધાર્યા છે ને તો નહીં ઓળખે, પણ ઓળખી ગઈ હો.
આ તારા વાળ છે ને આવા જ રહેવાના છે. હા, પહેલા એવા વાળ હતા, ગોળ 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 મેગી જેવા.
હા, પણ ત્યારે તો છે ને થોડાક નાના નાના, હવે તો હું વધારું છું એટલે મેં કીધું હવે નહીં ઓળખે. મેં કીધું એની શેડતી કરતી હોય ને એવી રીતના એને હોર્ન મારું, પણ તું તો ઓળખી ગઈ યારી. તો હું
હા, તું નહીં સુધરે હા ક્યારે.
લે બોલો, તો અહીંયા કેમ ઊભી છો તું? આવી ગઈ હોય તો પછી ઘરે વહી જવાય ને.
હા, ભાઈની રાહે ઊભી છું. એને કહ્યું હતું કે લેવા આવશે. હવે હું ભૂલી ગઈ છું ચાર્જર અને ફોન થઈ ગયો છે સ્વિચ ઓફ. એને ફોન કરવો હતો, કરવો કેમ? હવે એ મને લેવા આવવાનો છે, આવે ને તો ઘર ભેગી થાવ.
હવે એ હસકાનું કાંઈ નક્કી નહીં, કાંઈ મેળ ન હોય, ક્યાં હોય ક્યાં ન હોય, રિક્ષા કરીને વયું જવાય, હવે વાટે ન રહેવાય.
ખબર છે ને આપણું ઘર કેટલું અંદર આવે છે, આપણી સોસાયટી કેટલી અંદર છે, તો એમાં રિક્ષા ક્યાં મળવાની?
અરે રિક્ષા પ્રાઇવેટ કરી લેવાની હોય, હવે તારે ક્યાં અહીંયા પૈસાની તાણ છે સમજી? પ્રાઇવેટ રિક્ષા કરીને વહી જવાય સમજી, એ કાંઈ આવશે નહીં.
તો એક કામ કર, જા અહીંથી રિક્ષા ગોતી આવ અને રિક્ષા લઈને આવ. હું સ્પેશિયલ રિક્ષા કરીને જાઉં.
લે બોલો, હવે તો હું કઈ ગાંડો છું કે અહીંયા હું આવ્યો છું, તારી સામે ઊભો છું અને હું ઘરે જાઉં છું તો રિક્ષા કરવા જાવ એવું તને લાગે છે?
આ તો તું મદદ નહીં કરે ને સીધો ઘરે વહી જઈશ. અરે એક રિક્ષા તો ગોતી દે.
અરે હું તારો ભાઈ છું, આ બેહી જા, હાલ તને ઘરે મૂકી જાવ. હવે ગાંડા જેવી વાત કરે, રિક્ષા લઈ આવીને આમને તેમને.
આ ભાઈ છે વાત તો બરાબર, પણ હવે સોસાયટીમાં આપણે બંને સાથે જઈશું. હજુ તો હું આવી છું અને સોસાયટીની તો તને ખબર છે ને કે બધા કેવી કેવી વાતો કરશે.
એટલે પણ સોસાયટીને મારે શું લાગે વળગે, આપણે બે બેન ભાઈ જેવો સંબંધ છે, તો હવે સોસાયટી વાળા વાતો કરે તો એમાં શું થઈ ગયું? હે, આ આપણે નાના હતા ત્યારે હારે જ જતા સ્કૂલે, તો એમાં શું કઈ કોઈ વાતો કરતા?
ત્યારે નાના હતા ને, હવે મોટા થઈ ગયા છે.
લે બોલો, લ્યો એ કે મોટા થઈ ગયા. હવે એ જો સોસાયટી વાળાને ગમે એ વાતો કરવી એની કરશે, એટલે તું છે ને ઉપાધિ કરી માલ બે જાય. એવું લાગે તો હું અસકાન ઊભી રહી, પેલા ફોન કરજો, પીગો ક્યાં આવે છે કે નહીં.
નહીં ઉપાડે ફોન, કોઈ દિવસ જિંદગીમાં ફોન ના ઉપાડે. અને
હાલો, એટલે આ દામિનીને લેવા નથી આવવાની તારે? લે બોલો, બહુ કરી રીતે.
શું કહે છે?
એ કે મેં તો ના પાડી હતી મમ્મીને, મારે કામ છે તો હું બહાર વહી ગયો, તું અહીં વાટે હા સુધી વાટે ઊભી રહે. એટલે હવે એ કઈ આવવાનો છે નહીં.
સારું થયું કે તું મળી ગયો, પણ જો હવે મારે રિક્ષામાં જવું પડશે, તારી સાથે જાય છે ને.
હા,
મારા ભાભીનો સ્વભાવ તો ખબર છે ને, એરિયા ગામડાના. અત્યારે આ ફેશનેબલ જમાનામાં સાડી પહેરે છે, માથું કેવું ઓળે છે. આ હું વિડીયો કોલ કરું ને ત્યારે એમની સાથે વાત પણ નથી કરતી, કારણ કે એ સીધા મોઢે મારી સાથે વાત નહીં કરી શકે અને હું સીધા મોઢે એમની સાથે વાત નહીં કરી શકું.
હવે જો તું એ વાત રહેવા દે, તારા ભાભી કાંઈ કહે ને તો હું તારા ભાઈને કહે સમજાઈ દે, અને તારા ભાઈને ખબર છે આપણો સંબંધ બેન ભાઈ જેવો છે, એટલે તારે તો તારા ઘરેથી તકલીફ હોય ને તો જોવાનું હોય.
ઘરેથી જ કહેવાય ને, મારા ભાભી મારા ઘરમાં જ રહે છે તો એ તકલીફ જ થઈ ને. અરે નહીં બોલવાનું બોલે ને, એની વિચારધારણા એ કેટલી કેટલી નાની છે એમની.
અરે પણ તું હવે હું કામ આ લોકો ગામડિયન લોકોના વિચારની હારે રહેશો? તું તો ભણવા ગઈ હતી, તને સારું નોલેજ છે, તું બધું જાણે છે દુનિયા, તો પછી આવી વાતને હું કામ નાની નાની વાતને મોટી કરશો? તું હાલ બેહી જા.
એ વાત સાચી. જોકે ક્યાં સુધી અહીંયા રાહ જોઈશ?
હા,
રિક્ષાનું તો કંઈ ઠેકાણું નથી, નથી મારા ભાઈનું ઠેકાણું, નથી ફોનમાં ચાર્જિંગ, બીજો કોઈ રસ્તો નથી.
બીજો કોઈ રસ્તો નથી. આવું હોય તો હાલ, નકર મારે થાય છે મોડું, મારે પછી છે ને મારે ઘરે જવાબ દેવા પડે, મારે તારી ઘોડે ન હોય. હાલ હું
ભાઈની બેની લાડકીને આવી રીતે મૂકીને કોણ જાય?
અરે પણ હવે તો હું કહું તો શું, તો હવે પછી મારે આની વિશે શું કેવું? પૈસા આપું તને, તું હાલ બેહી જા, હું તને એના પૈસા આપી એમ કહું.
ના ના, હવે કાંઈ નહીં, લેતો જા મને. એને સોસાયટીની બહાર નાકા ઉપર શેરડીનો રસ મળે છે ને, એ પણ પીતા જઈએ.
જોયું, શેરડીના રસનું કરી નાખ્યું મારું. હાલ બે હવે.
તો જાણે કે કેમ તું તો પીવડાવવાનો નહોતો. હા, ખમજવો
એ હા.
જાને તો.